કમોસમી વરસાદ અને સતત બદલાતા વાતાવરણ વચ્ચે ધરતીપુત્રો પર જાણે કુદરત રીસાણા હોય તેમ વધુ એક આફત સામે આવી છે. ખેડૂતોમાં ચિંતા સાથે દયનીય સ્થિતિ સર્જાઈ છે. અમીરગઢ તાલુકો આદિવાસી તેમજ ડુંગરાળ વિસ્તાર છે, ત્યારે અહીં સૌથી વધુ લોકો ખેતી આધારિત જીવન જીવી રહ્યા છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે શિયાળાના પ્રારંભ સાથે કમોસમી વરસાદ તૂટી પડતા ખેતી પાકમાં 30થી 40%નું નુકસાન થવા પામ્યું છે અને એમાં પણ ઓછું હોય તો એમાં સતત બદલાતા વાતાવરણ વચ્ચે એરંડા સહિતના પાકમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા ઉત્પાદન પર માઠી અસર જોવા મળી છે. ચિંતા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. અમીરગઢ તાલુકામાં કુલ 3300 હેક્ટરમાં દિવેલાની વાવણી કરાઈ છે, ત્યારે સરકાર ખેડૂતોને કુદરતી આફતો સહિતના નુકસાનીનું વળતર સર્વે કરાવી આપે તેવી આશા ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.